vadodara શહેરના નવા બજારમાં જીર્ણોદ્ધાર થયેલા અરુણેશ્વર મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. vadodara શહેરના કાળુપુરા વિસ્તારમાં લિંગાયતના ખાંચા નવા બજારમાં જીર્ણોદ્ધાર થયેલા નવા અરુણેશ્વર મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આજે પૂજન વિધિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં શાસ્ત્રોક્ત અને વેદોક્ત પદ્ધતિ સાથે પૂજન વિધિ અને હવન યાગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. આ સાથે જ સાંજે શ્રદ્ધાળુઓ માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ મામલે જીર્ણોદ્ધાર કરવામાં આવેલા મંદિરના આર્કિટેક્ટે વધુ માહિતી આપી હતી.
આ મંદિર એમ કહેવાય છે કે આમ તો પૌરાણિક મંદિર કહેવાય. પચાસ વર્ષ કે પંચોતેર વર્ષ ઉપરથી નો સમય થઈ જાય એટલે પૌરાણિક મંદિર કહેવાય. એ વખતે અહીંના બજારની, આ ગામની સ્થિતિ અત્યારે જે દેખાય છે એના કરતાં બહુ જૂની જુદી હતી. એટલે આ પૌરાણિક મંદિરનો આજે આ જીર્ણોદ્ધાર થઈ રહ્યું છે અને નામ પણ કેટલું છે, અરુણોદય મંદિર. પૂર્વ દિશામાં એનું મુખ છે એટલે અરુણોદય મંદિર છે. ખાસ આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા ભગવાન શિવનું શિવાલય છે, સાથે સાથે શ્રીયંત્રનું પણ સ્થાપન કર્યું છે. એટલે કે શ્રીયંત્ર એટલે ચાર દેવી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, મહાકાલી અને મહેશ્વરી. આ આ ચાર દેવી ધન સંપત્તિ આપનારી દેવી, શૌર્ય આપનારી દેવી, સામર્થ્ય આપનારી દેવી અને એની બાજુમાં ભગવાન શિવ બિરાજમાન છે. આટલું બધું આવ્યા છતાં પણ અહંકાર ના આવ્યો. મિત્રો, રૂપિયા પૈસા આવવા, સમૃદ્ધિ આવવાથી લોકોના અહંકાર બહુ આવી જાય, પરંતુ આ એક મંદિરે આખા વિશ્વની અંદર એક મેસેજ આપ્યો છે. અને આજનો પ્રસંગ, આજે આ જીર્ણોદ્ધારનો પ્રસંગ છે, પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રસંગ છે. અહીંયા ભગવાન ગણેશ, ભગવાન હનુમાનજી દાદા, મા પાર્વતી, શ્રીયંત્ર અને નંદી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નવેસરથી થાય છે. શિવલિંગ તો હતું એનું એ છે, એનું ખાલી જીર્ણોદ્ધાર થયું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.